મોટા બા મેકીને વયા છે કા?
પ્રથમ બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. અને લગ્ન પૂરા થઈ જશે અને આજે હું જાઉં છું સુરત.
જય માતાજી, જય દ્વારકાધીશ. કેમ છો બધા? મજામાં ને મજામાં દર્શો ને હું પણ ખૂબ જ મજામાં છું. ને આજે ફરીથી તમારા બધાનું સ્વાગત છે મસ્ત મજાના નવા વ્લોગની અંદર, ફ્રેશ વ્લોગની અંદર. મસ્ત મજાના જો મસ્ત તૈયાર થઈ ગયા છે, કપડાં પહેરીને કપડાં પહેરીને મસ્ત મજાના નવા કપડાં પહેરીને તૈયાર થઈ ગયા છે. અને આજે તો અમારા લાડકવાયા બેની બા એટલે કે મારા કૃષ્ણાબેનની જાન આવવાની છે. જાનનું આગમન થઈ ગયું છે ઓલરેડી. અહીંનું અમારે મોડું થઈ ગયું છે, થોડુંક લેટ ઉઠાણું છે, મોડું થઈ ગયું તો રાતે રાસ દાંડિયા ના તે વગેરે વગેરે બધું એટલે એટલા માટે મોડું થઈ ગયું. મસ્ત મજાનું હું એક તૈયાર થઈ ગયું. ઘણી વાર અમે બ્લોગ સ્ટાર્ટિંગ છે ને બે જણા કરવી છે, પણ એ કેમ તૈયાર બ્લોગ સ્ટાર્ટિંગ કેમ નથી કર્યું ને તમને કહી દઉં. એ તૈયાર થાય છે અહીંયા જો.
સૌપ્રથમ પહેલા બધાને જય માતાજી ને જય દ્વારકાધીશ. તો આજે આ જાન આવવાની છે તો અમે પણ રેડી થઈ છીએ, અત્યારમાં તૈયાર થઈ છીએ.
હમ
હા, અને જાગો જાય હુઈ ગયા છે ને ત્યાં હું તૈયાર થઈ જાય, નકર જાગશે ને તો કાંઈ કામ નહીં કરવા દે હમણાં.
અને હમણાં દિવસ તો અને હમણાં તો નકરા લગ્નના જ બ્લોગ આવવાના છે કે તો.
હા, આ કાલનો દિવસ ખાલી છે, પરમ દિવસ જવાનું છે પાછું જેસર.
હા હા કહેવાય નહીં, પાછું કહી દીધું, સરપ્રાઈઝ રાખવાની હોય. હોય હાલો કહી દીધું છે ને એને તોય તો હું તમને કહી દઉં, જેસર કોના લગ્ન છે? મારા હાળાના, એટલે કે મારા મામાજી છોકરાના લગ્ન છે. આનો મામાનો છોકરો એટલે ભાઈ થાય, એટલે મારે હાળો થાય, એટલે એના લગ્ન છે, એટલે અમારે ત્યાં જવાનું છે. જો બ્લોગ ઉતારશું તો થોડો ઘણો ઉતારશું, ઉતારવાનો જ હોય ને. લગ્નમાં જઈને તમને બધાને એમ થાય કે જેસર લગ્નમાં ગયા બ્લોગ ન ઉતારે, ઉતારવાનો જ હોય. કાપા છે થોડાક કાપી નાખીને.
હા, તો એ હમણાં કાપવાના જ છે.
હા હા સીતારામનું નામ લ્યો. કાંઈ વાંધો નહીં, તો અમારી વાતો કાંઈ ખૂટશે નહીં. અને આખો દિવસ લગ્નમાં જ રહેવાનું છે, એટલે કે માંડવે જ રહેવાનું છે. તો માંડવે કેવું બધું આયોજન છે, ડેકોરેશન છે, આ તે છે, વિધિ કઈ રીતની થાય છે, બધું તમને દર્શાવીશું. તો કન્ટિન્યુ બ્લોગમાં બધા અને બન્યા રહેજો. અને ખાસ સ્પેશિયલ thanks, હમણાંથી તમે બધા બહુ જ સપોર્ટ કરો છો, thank you so much. તો કન્ટિન્યુ બ્લોગમાં બધા બન્યા રહેજો. જાની આવ્યા હતા ખાંડ ખવડાવવા અને સાબ દેવા, એવું બધું હોય કા. અને અત્યારે છે ને મામેરાનું બધું કાર્યક્રમ ચાલુ છે, મામેરા વધાવવાનો. એટલે જોઈએ છે મામેરા કેમ વધાવે છે એમ. અને ઘરે તો હજી બધા તૈયાર જ થાય છે હો. પછી માંડવામાં વરરાજાનું બધાનું આગમન થઈ જાય ને પછી કેવલના કાકીના હાથમાં ફોન દેવાનો, પછી વ્લોગમાં આવશે. તો કન્ટિન્યુ વ્લોગ બધાય બન્યા રહેજો.
અમને વાલા કૃષ્ણ બેન વાલા હશે તો
લગ્ન થઈ ગયા પૂરા અને સુરત જવાના ઠેલા ભરવા મીણા તૈયાર. રોકાય જાન થોડાક દી છે. હે
ભણવા તેમ વયા, ભણવા તેમે વયા.
હે ભણવા ને ભણવા અમારે તો એ વાત હાશી. આ લોકોને વાંધા આવતા હે કા? કેટલા દિવસ હે રિઝલ્ટ આવ્યું આજે?
આ રિઝલ્ટ એવું
ફોન બંધ હતો તમારો કા, એટલે એવું થઈ ગયું હતું. રોકાઈ જાઉં, ભણવા જવાનું? અહીંયા ભણવા બે જાય. લે લે, બે ના પાડે કા? અહીંયા અમારા ગામમાં નિશાળ છે જ તે,
ભલે હોય.
ઝાલુન રાખજે તું. અમારે મીણામાં આવ્યા છે લગ્ન કરવાની, એ રોકાણા છે કા? હજા હમણાં રોકાયજો બે ત્રણ દી.
કા
નથી રોકાવાનું અહીંયા?
બે ત્રણ દી
લે હાલ, તે મેં બે ત્રણ મહિના નહીં, બે ત્રણ દી કીધું
હું સમજુ છું બે ત્રણ દી પણ હવે જીયાને કાંક ઓલા તાલા ખોલવા છે રોકી, નકર તો વહી જાત.
છે. છે કેવું હતું છે?
એ કે બે દી રોકાવાનું કે અમારે
હા, એને એક સાઈડ કપા કાઢ નાખ્યો છે.
તો હા, એ કે અમારે ધાવામાં પડ્યા છે ને કે બે દી ખોલાવો ને કે એટલે, નકર તો વહી જાત.
હા હા છે, એ બાને રોકાવ ને.
હા હા પછી તો ક્યારે હવે શું ખબર.
હા, એ વાત હાશી. અને અત્યારે લગ્ન હતા અને સા પાણી ને એવું બધું અહીંયા હતું બનાવવાનું, એટલે એ બધું જો સામાન એમને બધું પડ્યું છે. અને સુરતવાળા એને ઠેલા ભરે છે અને પાણી આવ્યું છે એટલા માટે તો કામ થઈ ગયું. એટલે બધું સામાન ને ધોવાનું ને એવું બધું અત્યારે વાળવા સોળવાનું એવું બધું કામ ચાલુ છે. કારણ કે જો આ ઓસણ એવું તો કેવલને કઈ કે સાફ કરી નાખ્યું છે, રૂમમાં તે રૂમમાં તે બધું સાફ સુફ કરી નાખ્યું છે. હવે અડધું ફળિયું બાકી છે અને વાસણ ને એવું બધું હોય. અને સુરતવાળા એની રીતે એની તૈયારી કરે છે.
હમણાં વાળી લઉં.
આમ પૈડા કાગળિયા એમ કે છે બા છે.
હા, પણ હમણાં વાળી લઉં મેં એમ કીધું.
પ્રથમ બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. અને લગ્ન પૂરા થઈ જશે અને આજે હું જાઉં છું સુરત અને હું કેદી વ્લોગમાં આવું એ તો કંઈ નક્કી નથી. તમે બધા પણ આવજો સુરત આટો મારવા. તો મારા કાકાને સપોર્ટ કરો, એટલે કે મારા અમારા પરિવારને સપોર્ટ કરો, એવો સપોર્ટ કરતા રહેજો અને જાજા કરીને જય દ્વારકાધીશ.
સુરત વાળા જાય છે. કેવલભાઈ આવજો.
હું છે આવજો.
ઠેલા બેલા ભરાઈ ગયો ને આજ તો લાઇટ વાળા એ તો પણ કાંઈ <laughs> લાઇટ વાળાને ને સવારની વહી ગઈ છે, આજે હજે નથી આવી.
મોત આવ્યું છે.
એ બ્લેન્કેટનું ના અલગ ઠેલી લેવી છે બીજી. પાણીની બોટલ હાથમાં લઈ લે કેવલ છે. બાત આવે છે નહીં મોટા બા મેકીને વયા છે કા? હવે પછી જાતા જાતા ન રોવાય. સામે જાતા સામે મોઢા ઉપર સ્માઇલ આપી અને દેખાવ કરવાનો તો શીખી ગયા છીએ હવે, કારણ કે જે અંદર હોય એ તો તમારી સામે અમે દર્શાવી દેવી છે ઘણીવાર અને આગળ દર્શાવીએ છીએ, પણ બીજાની સામે મોઢા ઉપર સ્માઇલ રાખીને અમે બધું દર્શાવતા હોઈએ છીએ. પણ અત્યારે આ પાછળનું બેકગ્રાઉન્ડ જોતા હું એવું લાગતું હશે તમને ક્યાં છે. હું અત્યારે છું જિલ્લા કાકાની વાડીએ છું. એનું મેઇન કારણ છે મનોજભાઈને એને બસમાં બેહારી દીધા છે. બસમાં બેહારી દીધા એટલે એ લોકો સુરત જતા રહ્યા છે. એટલે જો કે દિવાળી વાટે હતા, દિવાળી પહેલાં કે આવવાના છે આવા છે, દિવાળી જતી રહી. પછી મેં કીધું લગ્ન કરીને જાજો, કૃષ્ણાબેનના લગ્ન છે ને, મેં લગ્ન કરીને જાજો બેનના. તે કે હાલો ચાર પાંચ દી કેવલ કેવલને એને તો વેકેશન ગયા સોમવારથી ખુલી ગયું હતું, પણ પછી એને મેં કીધું લગ્ન કરીને જાજો અઠવાડિયું આમથી આમ. મેં કીધું સાહેબ વતી મારા વતી માફી માંગી લેજો, અને જો કદાચ તમારા શિક્ષક જોતા હોય ને તો ભાઈ મારા તરફથી માફી માંગુ છું, એનું કારણ છે મેં જ રોકી દીધા હતા. અને કેવલના સાહેબ જોતા હોય ને તો હું માફી માંગી લઉં છું બેયની. અંધારામાં કદાચ દેખાય કે ન દેખાય, જો ઘઉં ને એવું બધું વાવેલું છે, પાણી જો અત્યારે ચાલુ છે, અને એ તો શેઠ જો આ ટમકડું થાય ત્યાં હાલ્યા જાય છે, અને આ પાણી આમ આમ ચાલુ છે. જો એ જીલા કહું હા લે શેઠ ખરા ક્યાં હાલ્યા જાવ છો? છે હાશી પેલું પાણી છે એટલે એ જવું પડે ને. જો અહીંયા પાણી પડી ગયું છે, કેવું હાલ્યું જાય છે આમ જોવો, <laughs> ધીમે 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 હાલ્યું જાય છે. જોવાઈ ગયા તા કેરો,
ઓલો વાળો એ કેરો કોરો રહી ગયો હોય તો
ઈ વાત હાશી છે તમારી.
કોરો રહી ગયો હોય તો પાછું જવા દેવું પડે.
<laughs> કાંઈ વાંધો નહીં. તો પાણી ને એવું છે જીલાકા વાળે છે તો અમારે આજનો વ્લોગ આપણે અહીંયા પૂરો કરીશું.
વાંધો નહીં.
કાલે ફરીથી મળશું નવા વિડીયોમાં નવા અંદાજ સાથે. ત્યાં સુધી અમારી ચેનલને લાઇક, શેર, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ચાલો જય માતાજી, જય દ્વારકાધીશ. તો બાય બાય.